ચારે ભાથી હરજી બાકડિયા બકરા ચારે રે. ચારે છે ઉભડાની ચેમ ભાથી હરજી, ચારે છે વગડાની માય રે. બાખડિયા બકરા ચારે ભાથી હરજી, બાખડિયા બકરા ચારે રે. અરે માથે તાપ પણ તપ્યો છે, હું પણ થાક્યો છું, મારા બકરા પણ થાક્યા છે અને સામે એક કટા દરદાર દેખાય છે, ત્યાં જઈને હું પણ આરામ કરી લઉં, મારા બકરા પણ આરામ કરી લે અને થોડુંક તાંબળ લાવ્યો છું તે પણ હું કરી લઉં.
હરિઓમ હરિઓમ. અરે ભગત, મને ભૂખ લાગી છે, ખાવાનું આપો ને.
અરે ભગત, થોડું ખાવાનું હતું તે હું ખાઈ ગયો.
અરે ભગત, મને તરસ લાગી છે, પાણી આપો ને.
અરે ભગત, થોડું પાણી હતું તે હું પી ગયો.
અરે ભગત, આ બકરા દોઈ મને દૂધ પાવો ને.
અરે ભગત, આ ક્યાં બકરા દૂધણા છે? આ તો બાખડિયા બકરા છે.
અરે ભગત, તમે દોઈ તો જુઓ.
અરે ભગત, બકરા મારા ચરાવું, મને ના ખબર આમાં કયું દૂધણું અને કયું બાખડિયું.
અરે ભગત, આ બકરાના આંચળમાં મને દૂધ દેખાય છે, તે દૂધ દોઈ મને દૂધ પાવો ને.
અરે આ ભગતે હટ ચાલી છે, લાવ એક બકરું તો દોવા દે. બાખડિયા બકરા દોય ભાથી હરજી, બાખડિયા બકરા દોવે રે. દોવે છે ઉભડાની ચેમ ભાથી હરજી, દોવે છે વગડાની માય રે. શેડ ધમ શેડ ધમ દોય ભાથી હરજી, શેડ ગમ શેડ ગમ દોવે રે.
બાકડિયા બકરા દોય ભાટી હરજી, બાકડિયા બકરા દોય રે. લ્યો ભગત, આ દૂધ પી લો.
અરે લો ભગત, થોડું તમે પણ પી લો.
અરે આ શું, મારા બાખડિયા બકરાએ અમૃત જેવું દૂધ વરસાવ્યું. આ ભગત કોઈ ચમત્કારી લાગે છે, લાવ તેમને પૂછવા તો દે.
અરે ભગત, તમે ક્યારે ભગવાન જોયા છે?
અરે ભગત, અમે ક્યાંથી ભગવાન જોયો હોય? અમે તો વન વગડામાં બકરા ચારીએ છીએ.
અરે ભગત, તમને ભગવાન મળે તો તમે શું કરો?
અરે ભગત, જો અમને ભગવાન મળે ને તો અમે તેમની સેવા પૂજા કરીએ અને તેમના ચરણોમાં રહીએ.
અરે ભગત, તમારે જો મારા દર્શન કરવા હોય તો ઘડી બે ઘડી પાછા ફરી જાઓ.
ભલે ભલે.
અરે ભગત, પાછું તો જુઓ.
અરે આ શું, આ તો મારો દ્વારકો નાથ. અરે પ્રભુ, તમને ના ઓળખી શક્યો, મને માફ કરો.
અરે હરજી ભાથી, હું અજમલરાયના અવતાર ધારણ કરવા જતો હતો અને મને થયું કે મારા હરજી ભાટીને મળતો જાઉં.
અરે પ્રભુ, આટલે સુધી આવ્યા છો તો મારી ઝૂંપડી ક્યાં દૂર છે? આવો અને મારી ઝૂંપડીને પાવન કરો.
અરે ભગત, ફરી આવતો નહીં ચાલે?
અરે આવો રૂડો અવસર્યો, આ આજે પાછી કેમ જાવ? અરે પ્રભુ, આવો તો આજને આજ.
ભલે ભગત, તમે આગળ આગળ ચાલતા થાવ, હું પાછળ પાછળ જ આવું છું.
આવો તો યાજ ને આજ હો રામ મારી ઝૂંપડીએ. આવો તો યાજ ને આજ હો રામ મારી ઝૂંપડીએ. મારી ઝૂંપડીએ નથી મેરી કે રમોલ છો, મારી ઝૂંપડીએ નથી મેરી કે રામ નામ સાપરા રે હોય ઓ રામ મારી ઝૂંપડીએ.
આવો તો આજને આજો રમા મારી ઝૂંપડીએ. મારી ઝૂંપડીએ નથી પહોંચ.